પાલેજથી એક સત્તર વર્ષનો સગીર સુરતમાં આવીને ભૂલો પડી ગયો હતો, જે મગોબ ખાતે આવેલા પાલિકાના શેલ્ટર હોમમાં રહ્યો હતો. સ્ત્રીના લક્ષણો ધરાવતા સગીરને કિન્નર સમાજ સાથે મુલાકાત કરવી હતી, જેથી સેન્ટરના સંચાલકો દ્વારા સમાજ સેવિકાની મધ્યસ્થી કરીને કિન્નર સમાજના અગ્રણી સાથે મુલાકાત કરવામાં આવી હતી. કિન્નરોએ પાલેજ ખાતે સંપર્ક કરીને બાળકને માતા પિતા ન હોવાથી તેના બહેન બનેવીનો સંપર્ક કરાવી આપ્યો હતો. ત્યારબાદ સુરતમાં સગીરને લેવા તેના બહેન બનેવી આવ્યા ત્યારે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. નવોદય ટ્રસ્ટના નૂરી કુંવરે કહ્યું કે અમને બાળકની દયનીય સ્થિતિ જોઈને ખૂબ જ દુઃખ થયું હતું. અમારા સમાજમાં જે કોન્ટેક્ટ હોવાથી એ આજે કામ આવ્યું હતું અને આ બાળકને તેના પરિવાર સાથે મુલાકાત કરાવવા મદદરૂપ થયું હતું. બાળક પાસે જે એડ્રેસ હતું તેના આધારે અમારા સમાજના લોકોને તેમના ઘરે મોકલ્યા હતા. ત્યારબાદ એ લોકો અહીં આવ્યા અને ગણતરીના સમયમાં જ બાળકને તેનો પરિવાર મળ્યો હતો. ત્યારે મને એમ થાય છે કે મારી વખતે જો આવું થયું હોત તો મને પણ આજે પરિવાર સાથે રહેવા મળ્યું હોત, પરંતુ આજે હું સમાજને એ જ સંદેશ આપું છું કે બાળકને તેના પરિવારથી વિખટું ન કરવું જોઈએ.
होप शेल्टर होम का मैनेजर। ये लड़का हमको अपने शेल्टर होम के बाहर में मिला, रो रहा था बाहर में। तो हमारा तो काम है जैसे बाहर में कोई भी मिले, बाहर से लोग आए तो उनको यहाँ शेल्टर में रखना, तो ऐसे इनको लेके आए। बाकी हम अपने ऑनर को इन्फॉर्मेशन दिए, फिर उन्होंने बाकी सारी फॉर्मेलिटी की, तो इनसे इनका फैमिली मिल गया।
और कितने किस तरह का उसका व्यवहार था और यहाँ पे रह रहा था?
पहले तो हम ऐसा कुछ नोटिस नहीं कर पाए कि क्या व्यवहार है नहीं है। पहले तो हमें रोता हुआ मिला तो हम तो पहले इसको लेके आए, फिर कपड़े उपड़े दिए और रो रहा था पहले खाना पीना दिए, फिर अभी रखे। उसके बाद हमारे ऑनर आए तो उन्होंने बाकी सारी जानकारी आपको वही देंगे। उन्होंने इनको इनके मतलब नूरी बहन को कांटेक्ट किया, नूरी बहन आई, फिर इनके फैमिली मिले।
હું Hetal Nayak, vice president, Sushila charitable trust અને ઘણા સમાજ સેવાના કાર્યો સાથે જોડાયેલી છું. જીગર અને તરુણની સાથે ઘણા વર્ષોથી અમે સમાજ સેવાના કાર્યો કરીએ છીએ. ખાસ કરીને જીગરની સાથે હું મિસિંગ બાળકો, કે જે બાળકો હોય કે સ્ત્રીઓ હોય કે વૃદ્ધો હોય, એમને પોતાના ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. ત્રણ દિવસ પહેલાં હું અમદાવાદ હતી ત્યારે તરુણ મિશ્રાનો મને ફોન આવ્યો હતો કે એક બાળક છે આવું અને મને એના સિમ્ટમ્સ કંઈક અલગ દેખાય છે, એણે એક માસીને મળવું છે. તો નૂરી દીદીની સાથે મળીને હું કાર્યો કરતી હોવાથી એણે એવું કીધું કે મને નૂરી દીદીનો કોન્ટેક્ટ કરાવી આપો અને મારે જ અર્જન્ટ કામ છે. હું અમદાવાદ હતી, મેં દીદીને ફોન મેસેજ કર્યો, દીદીએ એમની સાથે વાત કરી અને આ બાળકને મળવાનું કાલે સાંજે અમે એને મળવા આવ્યા, એની સાથે વાતો કરી. એણે જે બધી માહિતી આપી એ ખરેખર સાચી જ હતી અને એના થ્રુ દીદીએ, નૂરી દીદીએ એમના સમાજના જે પાલેજ રહેતા હતા એમનો કોન્ટેક્ટ કર્યો અને એક કલાકની અંદર અંદર એમણે એમના વાલી વારસોને શોધી કાઢ્યા અને ત્યાંના કિન્નર સમાજમાંથી મદદ કરીને એમને આજે સવારે surat દીપા માસી, સુહાના માસીએ surat એમના ગાર્ડિયનને મોકલાવ્યા અને એ નૂરી દીદીને ત્યાં આવ્યા અને એમને લઈને અમે અહીંયા શેલ્ટર હોમ મગોબ ખાતે આવ્યા છે અને એ બાળકને આજે એમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. જ્યારે એ બાળક મળ્યું અને ગળે મળીને જ્યારે મળ્યું ને ત્યારે આપણને એક આત્મસંતોષ થાય છે કે કોઈ એક બાળકને જે અઠવાડિયાથી ભટકતું હતું તો એને એના પરિવાર સાથે મિલન કરાવ્યું છે, તો ખરેખર દિલથી ખુશી અને આનંદ થાય છે.
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. કાલે તરુણ મિશ્રાભાઈનું અહીંયાના શેલ્ટર હોમમાંથી ફોન આવ્યું કે એક બાળક મળ્યું છે. એ બાળકને પોતાની આઈડેન્ટિટીને લઈને થોડી ઘણી પ્રોબ્લેમ હતી, ફિનેમલ એની અંદર થોડા વર્તાવ હતા, જેના લીધે તરુણભાઈને વધારે એના વિશેની નથી ખબર પડી, તો મને ફોન કરવામાં આવ્યું હતું. મેં ને હેતલબેન અમે અહીંયા આવ્યા, એ બાળકથી મળ્યા, એની જોડે એનું કાઉન્સેલિંગ કર્યું, વાતચીત કરી અને કોશિશ કરી હતી એ કે ક્યાં રહે છે ને શું છે એના એડ્રેસની ખબર પડે. થોડું ઘણું એને એડ્રેસ ખબર હતું, મોબાઈલ નંબર કે બીજી કોઈ જાતની જાણકારી એ બાળક પાસે હતી નહીં. ત્યારે અમે અમારા કિન્નર સમાજના એ તરફ જે પાલેજ જગ્યા એમણે બતાવી તે તરફ રહેતા અમારા કિન્નર સમાજના સુહાના માસી અને દીપા માસીનો મેં કોન્ટેક્ટ કર્યો અને વિથિન એક કલાકની અંદર એમણે એનો ઘર શોધી કાઢ્યો અને એમના પરિવારવાળાને જાણ કરી, ગાર્ડિયનને કે જેની જોડે એ રહે છે, એના મમ્મી પપ્પા નથી, ભાઈ બહેન જોડે રહેતા નથી, એ જે ગાર્ડિયન જોડે રહે છે દીપકભાઈ, એમનું કોન્ટેક્ટ કર્યું અને પછી આજે સવારે અમે એમને અહીંયા શેલ્ટર હોમમાં લઈને આવ્યા તરુણભાઈને ત્યાં અને અહીંયા એમનાથી મેળવ્યું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.